દરેકને રામ રામ
રામ
ખૂબ રામ
રામ રામ
રામ
રામ રામ
દરેકને રામ દરેકની માતાને રામ.
રામ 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 રામ.
મારી ખાતિર રામ રામ ના બોલો તો ચાલશે હો, પણ તમારા કુળની માતાને ખાતિર તો રામ રામ બોલાય કે નહીં? હે, દરેકને ભક્તિ શીખવાડું હે, પણ કદાચ હજાર જગા પૂછવાથી, હે, દરેક જગ્યા જગ્યા પૂછવાથી દુઃખ ના મળતું હોય ને, તો જાતે કર્મ કરવાનું શીખી જાજો.
હા માં. હા માં.
અને આ મેલડીના રામ રામ ને રામ.
રામ રામ.
હે પટેલ,
હા માં.
સમયગાળો હજી ગયો નહીં,
હા માળી. હા માળી.
વધી વધીને કદાચ 50 વર્ષ થયા હશે. હે, જો તમારા વડીલોએ કોઈ માનતા રાખી, કોઈ બાધા રાખી, હે, અને દેવી કામ કરી દીધું.
હા માં. હા માળી.
કદાચ કોઈ માતા નહીં રાખી, હે, કદાચ કોઈ ગામ ટોળાની માતા, હે, ગામની માતા, ગામ ટોળાની માતાની કદાચ માનતા રાખી કે મારું આમ થઈ જાય, કદાચ સવા શેર માટીની ખોટ પડી હોય અને ગામ ટોળાવાળી માતાની માનતા રાખી હોય તો બાધા રાખી હોય, હે, અને કદાચ તમને 12 મહિને તમારો ખોળો ભરી આલે માતા નહીં ગઈ, હે,
હા માળી. હા માં. હા માળી. હા માળી. હા માળી. હા માળી. હાચું માં.
તો આજે તમારા ગામ સીમની બેઠી ગામ ટોળાની માતા એ કદાચ જતી રહી.
નહીં જાતી રે માળી.
જાતે બધા એ માનતાઓ રાખી તારે કોઈ હતા ખરા?
હા માં.
કોઈ બ્રાહ્મણ હતા? હે, હે, કોઈ બુવાઈ માનતા રખાડી કે લે આને રાખી લે, આને આમ કરી દે, પણ જાતે કોઈ રાખી છે.
નથી માળી એવું.
આજ એ દેવી શક્તિ કામ કરે છે કે નહીં?
કરે માળી કરે, હાચું માં.
તો અત્યારે કેમ નહીં કરતી? એનું કારણ હે?
હાસુ માડી.
તેનું કારણ આજ દેવ જેવા દેવ, માતા જેવી માતા બેઠી ગામ ટોળાની એની છામતી હશે. હે?
હા માડી.
ભલે તમારા કુળના દીવાને મારા ચામુંડના ખૂબ રામ.
રામ.
હે? એવા તમારી વાલી મહાકાળી મારા ચામુંડના રામ, ખૂબ રામ. તમારી કોઈ વાલી ચામુંડને રામ. તમારા કુળના દીવાને ખૂબ રામ. તમારી વાલી શિકોતરને રામ. હે? તમારા કુળના દેવને રામ, ખૂબ રામ. દરેકને રામ. યો એક જ કારણ છે, હે? દેવી શક્તિ કોઈ ગઈ નહીં.
હા માડી.
હું જે રામ રામ કરાવું છું ને,
પપ્પુ.
હા માં.
તમારી માં કરીને તમારી માના ખાતામાં જમા કર્યું હોય ને તો આવી નોબત નહીં આવે, આવા દુઃખ ના પડ્યા.
હા માડી. હા માડી. હા માડી.
દરેકને શીખવાડી, ખૂબ શીખવાડી.
હા માં. હા માડી.
ભલે રામ. માતાને પામવા માટે દુઃખ તો તમને પડે, જાણું છું. હે? અત્યારે દરેક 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 વ્યક્તિ દુઃખ છે. દુઃખ કોને નહીં? હે પટેલ?
હાસુ માડી.
દુઃખ દરેકને પડે છે. દુઃખનું કારણ હું દરેકને કહું છું કે સારા ક્રમ કરજો, હે, સારું કરજો, પણ જે તમે દાન કરો, જે પુણ્ય કરો, એ તમારે માં ખાતિર કરો, તમારા કુળના દીવા ખાતિર.
હા માડી.
હે, તમારી માં ચામુંડ હોય, તમારો કુળનો દેવ મહાકાળી હોય, હે, કદાચ કોઈના ખાતામાં મસાણી મેલડી હોય, હે,
હા માડી.
તમારા કુળમાં કોઈ અંબે બેઠી હોય, એના જ ખાતામાં તમે એનું નામ લઈને એને કોઈ કૂતરાને બિસ્કિટ ખવડાવી દો, હે, કોઈ ગરીબને દાન કરી દો, હે, કોકને સંપલનું દાન કરો, કોકને કપડાનું દાન કર્યું,
હા માડી.
હે, એ તમને અત્યાર ના હુજે, અત્યાર તમને ના દેખાય. દાન કરવાથી શું થશે? હે, પણ એ અત્યાર ના કદાચ છેલ્લો ટાઈમ થાય ને, હે, આ છેલ્લો ટાઈમ થાય ને કદાચ તે દાડ તમને આડું આવીને ઊભું રહી જાય.
હા માડી. હા માં.
કોઈ દિવસ હું મેલડી એવું કહું, અહીંથી સીધું સરગનું હે દ્વાર સુધી પહોંચાડી દે, મોક્ષ કરાવી દે.
હા માડી.
તમારી આત્મા વચ્ચે કોઈ દિવસ અટકે નહીં મારા મેલડી નારા.
હા માડી.
રામ માળી રામ.
એવી તમારી માં કદાચ અહીંના કરમ હારા હોય ને, ફરીવાર તમને પાછું હે છાંછાલે તમારી માં કે મારી વસ્તીએ સારા કરમ કર્યા, જા બીજી વાર એ જ વસ્તીમાં આલુ, જા હજી આના કરતા હારા કરજે, એવા આશીર્વાદ આલે.
હા માળી. હા માં.
આજનું મનુષ્ય આવું સમજે ખરું? અત્યાર હારું રહેવું, હે ભલે કાકા કુટુંબ, હે પૈસા, પાવર, માન સન્માન જોઈએ, સન્માન જોઈએ છે, પણ એ કદાચ તમારા વડીલોએ કોઈ હારા કરમ કર્યા, બધા એક ખરખા નહીં હોય, પણ કોકે જ હારા કર્યા હશે કે નહીં?
હા માળી. હા માળી. હા માં.
કોકે જ હારા કર્યા હશે ને, એના પાવરથી આજ બધા થોડા ઘણા પાવરમાં છે ને.
હારો ખોટો.
અને કરમ પૂરા થાય પછી ઓટોમેટિક ધંધે લાગે. 6 મહિના, 12 મહિના, 5 વર્ષમાં અચ્છા અચ્છા ઉતરી ગયા.
હાચું માળી.
હે પટેલ,
હા માળી.
હું દરેકને કહું કે તકલીફ એના કારણે પડે છે. કરમ તમારા હારા કરો, કોઈ ભેદભાવ નહીં. હે એક જ વાર કદાચ તકલીફ પડી હોય ને, એને વિચાર લઈ તમે ને તમે જાતે ને જાતે કોકને ઉડાડો.
હા માળી. હા માં.
હે આટલાનું દેવું થઈ ગયું, આટલો મારે ઉપર દેવું છે, આમ નહીં થતું, આટલી બીમારી છે.
હા માળી.
કોક બાજુમાંથી એકવાર તમને બે કરે, હે શું કે છે?
હા માં.
અરે, અને બહાર જઈને પછી કે છે કે આરા તેન તે કર્યું છે. હે તમને કે છે આરા તેન તે કર્યું, તારા બાપે કરવા કીધું કોને કે છે કે નહીં?
હાચું માળી. હાચું માં.
આ તમે તમારા ઘરની વાત બહાર લઈ જઈને મોકલો, એમાં કોઈ માતાનો દોષ, કોઈ દેવનો દોષ?
હા માળી. નહીં મળે માળી.
કરમ તમે કરો છો આવો, હે એ નામ કરમનું દુઃખ. કોઈ માતા નહીં નડી કદાચ. હા, હું જાણું છું, કોઈ વ્યક્તિને અચાનક કોઈ દુર્ઘટના બની, કોઈ ભૂત વળી ગયો, હે તો કોઈ વ્યક્તિ નાની મોટી ઈજા થાય, પણ અત્યારના વ્યક્તિ હાહુની વાત વહુ ઘરેથી બહાર લઈ જઈને કે મારી હાહુ આમ કરાવે, અને વહુની વાત એની હાહુ કરે, કરે કે નહીં?
હા માં.
આગુ પાછું ના થાય.
હા માં.
હે પણ એકબીજાનો ખાલી દિવાલનો પડખું આ દિવાલ વચ્ચે ઊભી રાખીને દિવાલની પેલી બાજુ પેલી બાઈ કોની વાત કરતી હશે ને આ બાજુ પેલી બાઈ આની વાત કરે.
હા.
આમાં રાધા અને રૂકમણી બંને ઝઘડામાં ભરાય કે નહીં?
ભરાય માળી. હાચું માળી.
તો ઘરની દેવી શક્તિ કદાચ તમારા કુળનો દીવો આ બધું નહીં છેલ શકે, એ તમારા કરમ એને દબાવે ના કરાય, વહુને અભિમાન ના કરાય. પણ ગમે તેવી, હે કદાચ એ ઘર છોડીને આયા ને એ ઘરમાં આવી અને એના સારા દિવસ થઈ ગયા, તો એના કુળની માતા કોકો હોય ને, તો એના પગલે તે એને આશીર્વાદ આલતી કે જા દીકરી જગતમાં હે કોઈ દિવસ ખોટ ના પડવા દો.
હાચું માળી. હા માં.
જા દીકરી, કોઈ દિવસ જગતમાં ખોટ નહીં. મારી વસ્તી કદાચ તારા પગલાથી આમાં અજવાળું થયું ને એટલું ભાગ્ય માનજે કે મારી વસ્તી તને ભાગ્ય માનશે. હે તો એ દીકરી અભિમાન ના કરવું જોઈએ.
હા હા
કદાચ કોઈ જીવન જગતમાં હે હું કું ના કહું, પણ એ દીકરીને કોઈ દિવસ એને તું તારી ના કરવી જોઈએ. હે પણ વેલે તકે કદાચ ઉઠી ગયા હોત, હે
હા માડી.
પહેલી પથારી છોડી દીધી હોય, વેલે ઉઠી કદાચ 4-5 નો ટાઈમ થાય, હે આ સમયે ઉઠ્યા, નાયા ધોયા અને તમારે સેવા પૂજામાં લાગી ગયા તો ઓટોમેટિક સફળતા મળે.
હા માં. હા માડી.
હે
હાચું માડી, હાચું.
પહેલા છોડવી પડે. હે સફળ થવું હોય ને તો છોડવી પડે નીંદર, ઉજાગરા છોડી દેવા પડે નીંદર, હે આળસ મૂકી દેવી પડે, ખાટલા મૂકી દેવા પડે.
હાચું માડી, હાચું. હા માડી.
વધારે પડતા કદાચ, હે વધારે પડતા કદાચ આળસ થતી હોય ને, આળસની 4 વાગે મૂકી દેવી પડે અને ઉઠીને ભલે ઘરમાં કામ ના હોય, હે પણ આટા ફેરા થાય કે નહીં?
હા માં. હા માડી. હાચું માડી. થાય થાય માડી, થાય માડી.
તમારી માના નામથી નાયા ધોયા, સૂર્યના પહેલા, હે સૂર્ય ઉદય થાય એના પહેલા કદાચ એક લોટો જળ ચોખ્ખું લીધું, એના નામથી વિતરણ કરો અને એમ કરતા કરતા કદાચ તમારા ઘરમાં રોશની ના આવે તો હું મેલડી મટી જાઉં.
હાચું માડી. હા માડી.
હે હે ઓટોમેટિક લક્ષ્મીની પ્રગતિ થાય.
હા માડી. હા માડી. હા માડી. હા માડી.
પણ એને છોડવા માટે હું કહું છું ને, પથારી છોડી દો અને એક નિંદા છોડી દો.
હા માડી. હા માં.
જગતમાં કોઈ નહીં નડે, કોઈ માતા નહીં નડે, કોઈ દેવ નહીં નડે, કોઈ દુઃખ ના નડે.
હા માં. હાચું માડી.
ના તમે કોઈને, હે તમે બધું જ સારું કરો છો, પણ કારણ ગમે ત્યાં હોય ને, આ ફલાણો આમ હતો, દીકરો આમ હતો, એની નિંદા છોડી દેજો.
હા માં.
દરેકને કહું છું, દરેકને એ જ સલાહ આલું છું, આમાં કોઈ વિધિ વિધાન નહીં, કોઈ તંત્ર નહીં, કોઈ મંત્ર નહીં.
હાચું માડી.
ગમે તે હોય, કદાચ તમારી ઉપર વિધિ વિધાન કરાયા હોય, કોઈએ મારવાની કળા કરી હોય, કોઈ મૂઠ શોટ કર્યું હોય, પણ તમે સાચા હશે ને તો જગતમાં કોઈ દિવસ તમને વાળ વાંકો નહીં થાય.
હા માં. હાચું માડી. હા માડી.
કોઈ દિવસ જગતમાં વાળ વાંકો ન થાય. આવું હું ચિંગારની પેઢીની ઉગતાની મેલડીના રામ ખૂબ રામ.
રામ રામ માડી, રામ માડી, રામ રામ રામ.
હે કદાચ કોઈ તમારા ઉપર તંત્ર કાર્ય કરાય કે જે કરાયું હોય, પણ તમે જો સીધી નીતિના હાચા હોય, હે તમારા અંદર કોઈ કપટ ના હોય, કોઈ વેમ ના હોય ને, કોઈ દિવસ તમારો વાળ વાંકો ના થાય.
હા માં.
તમારી માં હડીખમ બેઠી છે.
હાચું માડી, હાચું.
પેલા કહી દે મારા રામને મારા દીકરાના ગુના શું છે? હે તમારા પૂર્વજ ઉભા થાય કે મારા દીકરે ગુના શું કર્યા?
હાચું માં, હાચું માં. હાચું માડી.
કદાચ મારો દીકરો નિર્દોષ છે ને, કોઈ દિવસ વાળ વાંકો નહીં થવા દો.
હા માં. હાચું માડી.
આવું સિંગારની પેઢીની મેલડી કહું, મારા મેલડીના ખૂબ રામ.
રામ માડી, રામ.
હા માળી.
હે, આજે એ જ માતાઓ, હે, એ જ વડીલોની માતા કદાચ તમારા કુળનો દીવો તમને હાંચવી લઈને બેઠો હોય ને, તો હું એ જ સલાહ શીખવાડું, કામ ટોણાની માતા કોઈ દિવસ પટેલ પાછી નહીં પડે.
હા. હા માં. હા માળી, હાસુ માળી, હાસુ માળી.
હે હે, આજ આ ભલે લંગડા ગામ રહ્યું, હે, આ ધામ રહ્યું, હે, આજે એની અંદર કદાચ કોઈ મોટા મોટા દેવનું ધામ હશે તો ધર્મી દેવાનું હશે, હે, ધોળી ધજા વાળાનું હશે, હે.
નહીં પડે માળી, હાસુ. હા માં. હા માં. હાસુ માળી, હાસુ. હા માળી, હા માં. હા માળી, હાસુ.
અને કાચ હે પટેલ, એ દેવ કદાચ આજથી 25-50 વર્ષ પહેલા કદાચ આ વડીલ તમારા બાપ દાદાને એકલા એ માનતા રાખી હશે અને તમારા કામ કરી આલ્યા, એ જ ધોળી ધજા વાળો અત્યાર સુધી બેઠો હે કે નહીં?
હા માં. હાસુ માળી, હાસુ. હા માળી, હાસુ માં.
અને એ જ માતા બેઠી, તો અત્યારે કેમ કામ નહીં થતું એનું કારણ શું હે પટેલ?
હાસુ માળી. હાસુ માળી.
એ જ વડીલોએ કદાચ એને એક વાર કીધું હશે કે માં તું હાચી બેઠી છે ને, 12 મહિને તારા મેળા સડાઈશું, હે, 12 મહિને તારા ગરબા લાવીશું, અને કદાચ માં આ વાંજિયાનું મેણું ભાંગજે, દીકરો હાલજે તો જ તું હાચી.
હા માં. હા હા માં. હાસુ માળી. હા, હાસુ માળી.
એ દાડા માતા એ ખોળા ભર્યા, હે.
હાસુ, હાસુ માળી, હાસુ. બરોબર માળી.
અને આજે એ જ માતા બેઠી છે ને, આજે એ દેવ બેઠો છે ને, તો અત્યાર કેમ નહીં ભરાતા હે પટેલ?
હા માં. બેઠા બેઠા માળી. હાસુ માળી, પણ હા, હું કામ ભૂલ થાય શું ખબર માળી હમોની.
જો આની સીધી કહાની કે દેવને જૂઠું પાડે તો આજનો માણસ, હે, દેવને આછું કરે તો આજનો માણસ.
હા માળી. હા માળી, હાસુ માળી. હા માળી.
અત્યારે એ જ ધર્મીની ધજાઓ છે ને, એ ધોળી ધજા વાળા ઉપર જોજે જાત જાતના પૂજારી બેઠા, હે, બેઠા કે નહીં?
હા માળી. હા માં. હાસુ, હાસુ માળી.
જાત જાતના લાઈફ 251 માનતા રાખી આલું, બાધા રાખી આલું, અને એ દેવને એ જઈને એ જ પ્રાર્થના કરે તો તમે એ કરો ને એ કરે એક જ છે ને.
બેઠા બેઠા માળી, બેઠા. હાસુ માળી. હા, એકા છે માળી. હાસુ માળી.
એની સાંભળે તમારી નહીં સાંભળતું કોઈ દેવ.
હા, હાસુ માળી.
તમે એવું કહો છો કે મારી વસ્તી દરેક દુખિયારા એવું પૂછે છે કે તમે મને માનતા રાખી આલો, હે, આ વિછાય હું એવું કહું છું કે દરેક એવું કહે છે કે ભાઈ તમે તો મારી વસ્તીથી ડાયરેક્ટ મારી ઓળખાણ નહીં, ખરું કે નહીં?
હા માળી. હા, હાસુ માળી. ખરો ખરો માળી.
જો મારો દુખિયારો મારો ભાવે દુનિયામાં રહીને અરજી કરે ને હાસા દિલથી, એની અંદર એવું રહેવું જોઈએ કે માં મારું આટલું કામ થઈ જવું જોઈએ ગમે તે રીતે, તો હું મેલડી 100% કરી દઉં.
હા માળી. હા માં. હા માળી.
પણ તમે સૌ ને તમે દલાલી કરો એમ શું કરો?
હા માં.
દલાલ વસે રાખો કે તું મારું કામ કરાવી દે ને તું માનતા રાખી લે ને, હું મેલડી કામ નહીં કરું.
હાસુ માળી. હાસુ માળી.
કેમ નહીં કરું? તારું મારું એક જ કનેક્શન થવું જોઈએ, હે, થવું જોઈએ કે ને?
હાસુ માળી, હાસુ. હાસુ.
તારો ને મારો તાર બંધાઈ જાય ને તો મેલડી જગતમાં પાછી નહીં પડું.
આવું જોઈએ માળી. હા માં. હાસુ માળી.
આજે એ જ વાતે વાતે આવું મોટું ધામ ઊભું રહી ગયું.
હા માળી.
હે છે કે નહીં પટેલ?
હાચું માળી.
હે?
ખરું માળી.
આજ આ ધામ, હે?
હા માં.
આ બોર્ડર ઉપર આજ ધામ બેઠું છે ને?
હા માળી.
કોઈ દિવસ ખોળા વગર કોઈ દીકરી બાકી નહીં રહી હોય.
નહીં, નથી રહી માળી. હાચું માળી.
અત્યાર સમય જાજો થયો નહીં.
હા માં.
20-25 વર્ષનો સમય ને?
હા માં.
તો તમારા વડીલોએ એ જ માનતા રાખેલી કે માં, 12 મહિને ખોળો ભરાઈ દેજે, ત્યાં ખોળો લઈને તારા ડુંગરા ઉપર આવી.
હાચું માળી.
તો એ માતા આજે જતી રહી?
નથી જતી રહી માં.
એ જ બેઠી છે ને?
બેઠી છે માળી.
હું મેલડી એવું કહું છું કે એક દિવસ આ લંબેલા ધામ ના ગજવું નહીં તો આ સિંગારની પેઢીની મેલડી નહીં, હે?
હાચું માળી, હાચું માં.
કદાચ એ ગામ ટોળાની માતાએ મને થોડો ઘણો સપોર્ટ આપ્યો હશે, જા.
હા માળી.
સારું કામ કરજે, આજ નહીં તો કાલ, કાલ નહીં તો 12 મહિને ને 12 મહિને નહીં તો 2 વર્ષે.
હા માં. હાચું માળી, હાચું.
પણ જો આ ધર્મની ધજા છે, અને જો મારા ધામમાં ફરકે ને તો આખું જગત જોતું રહેશે.
હા માં.
હે?
હા માળી, હાચું માળી.